નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો હાલ ત્રણ બ્લોક ભરેલા છે, પાંચ, છ અને આઠ નંબર. આ ત્રણ બ્લોક ભરેલા છે, જેમાંથી આઠ નંબરનો બ્લોક બ્લોક છે તે ગઈકાલનો પડતર છે ને આજની નવી આવકમાં પાંચ નંબર ને છ નંબરનો બ્લોક તેમજ ડૂમમાં પાંચ પિલો સુધીની આવક રહેલી છે. બસ આટલી આજની આવક રહેલી છે. તેમજ મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ ગઈકાલે લોકવન ઘઉંના ભાવ બહુ સારા બોલાયા હતા અને ટુકડાઓની વાત કરીએ તો ટુકડામાં બજાર રાબેતા મુજબ જ હતું ગઈકાલે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તેમજ વિડીયો સારો લાગે તો લાઇક કરજો ને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર જરૂર કરજો. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આઠ નંબરના બ્લોકમાંથી શરૂ થઈ ગયું છે ને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
હા જોઈ લે ભાઈ, પાંચસો રૂપિયાના એના પાંચસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ભાઈ પાંચ છ માલ
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે ચારસો છન્નું, પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
સાડા ત્રણસો રૂપિયા લખજે, સાડા ત્રણસો.
પાંચસો ને છવ્વીસ રૂપિયા,
હવા ચારસો રૂપિયા એના, હવા ચારસો રૂપિયા. હા, હવા ચારસો, રામકૃષ્ણ, હવા ચારસો માં લખજે ભાઈ. ચારસો રૂપિયા બાલી. હા, ચારસો રૂપિયા. હા, ચારસો રૂપિયામાં લખજે ભાઈ. ચારસો માં હરેશભાઈ લખજે ભાઈ, હરેશભાઈ લખજે.
ચારસો રૂપિયા ભાવ થયો છે. જયરાજ ઘઉં છે ને એની અંદર જૂના ઘઉં હોતે મિક્સમાં છે ડંખ વાળા. ચારસો રૂપિયા ભાવ થયો.
આ ચારસો સિત્તેર રૂપિયામાં લખજે ભાઈ. બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, છ્યાસી, નેવું. આ ચાર નેવું, આ ચાર નેવું માં લખજે ભાઈ. કેસી
ચારસો નેવું રૂપિયા ભૂખરો દાણો છે, ચારસો નેવું રૂપિયા ભાવ થયો.
ચાર, છ, આઠ, છ રૂપિયા. ઊભા રહેજો, ઊભા રહેજો, આવ્યો આવ્યો, ઊભા રહેજો, ઊભા રહેજો, આવ્યો આવ્યો. બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, ચોવીસ. આ પાંચ ને ચોવીસ લખજે ભાઈ.
પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
દસ દસ રૂપિયા. આ પાંચસો દસ, આ પાંચસો ને દસ એટલે છ માં લખજે ભાઈ.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, એમાં કોટિયા દાણા હોતે મિક્સમાં છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો.
હવા પાંચસો લખાય છે હજી બધું. છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ.
પાંચસો છ છે લગભગ.
કૃષ્ણ લખજે ભાઈ.
કૃપા વાળો છે.
પાંચસો ને ચાલીસ રૂપિયા, પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો.
એના પાંચસો રૂપિયા. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર.
હું છેલ્લો એક જોઈને જા.
પાંચસો ને અઢાર રૂપિયા લોકવન ઘઉં છે, પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો.
હા, સાડા પાંચસો રૂપિયા, સાડા પાંચસો રૂપિયા.
એમ કે નું બિલ બનાવું.
સાડા પાંચસો
એમ કે એક નંબર ને
સાડા પાંચસો,
આઈ ગયા બાબુલાલ આવ્યો, એને દે દો.
સાડા પાંચસો રૂપિયા બાબુ. પંચાવન થઈ ગયા, સાઠ, પાંસઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, પિચોતેર. આ લખો પીએમ પાંચ એકોતેર માં પીએમ એલ કરજે ભાઈ એમાં.
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કાંઈ ઘટે ને લોકવન પાંચસો ને એકોતેર રૂપિયા.
ચલો ભાઈ, ના પાંચસો રૂપિયા, પાંચસો પાંચ, દસ, દસ રૂપિયા. આ પાંચ બાર, આ બાર લગી, હા, પાંચ ને બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ.
હા, શું થયું? અઢાર અઢાર નાખો.
હાલ બાવીસ થયા ભાઈ ભાઈ, ચોવીસ.
મારા નથી ઉભા રહ્યો,
હાલ જોઈ લે.
જવા દો.
લખો ભાઈ એમજી ચોવીસ માં એમજી લગો લે.
પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને ચોવીસ.
એના પાંચસો રૂપિયા.
આમાં એક નથી કોઈ.
માર્વેલ છે હવે.
ક્યાં
ભાઈ, પાંચસો રૂપિયા.
ઘઉં ના પાલ મૂકો ને.
પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંચ, ત્રીસ રૂપિયા.
હા, ત્યાંથી ઉપડી છેલ્લેથી.
આ પાંચ ને છવ્વીસ લખજે ભાઈ કૃષ્ણા.
પાંચસો પાંચ.
પાંચસો ને છવ્વીસ રૂપિયા લોકવન ઘઉં છે, પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
પાંચસો રૂપિયા. નોતા નોતા જોલે ભાઈ, ના ચાર ને એસી રૂપિયા. આ એસી, બ્યાસી, ચોરાસી, નેવું, બાણું, ચોરાણું. આ ચોરાણું માં લખજે ભાઈ કેસી.
ચારસો ચોરાણું રૂપિયા ટુકડા છે, ચારસો છન્નું, ચારસો ચોરાણું રૂપિયા ભાવ થયો.
પાંચ, દસ, પંદર, વીસ. આ પાંચ ને વીસ.
હા, હું હોળ વી એટલે હોળ તો થયા, રહી જાઓ પછી.
આ ફોરમાં લખજે ભાઈ, એમ લખજે ભાઈ.
પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. વછરાજ ઘઉં છે, પાંચસો ને સોળ રૂપિયા, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
ગાયત્રી રામાયણ પછી હા કે ના હોય નવા હે નહીં કોઈ લેવા આવે. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો બે, ચાર, છ, આઠ, દસ. આ પાંચસો દસ લખજે ભાઈ એમજી.
પાંચસો ને દસ રૂપિયા, પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને દસ.
હવા પાંચસો અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ માં પાંચ ચુમ્માલીસ.
પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે. પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો.
રૂપિયા દેવાના પૂછીને કે.
છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, છસો ને સોળ રૂપિયા લોકોનો, છસો ને સોળ.
સાડા પાંચસો રૂપિયા. હા, સાડા પાંચસો રૂપિયા. બાપુલાલ, સાડા પાંચસો. પંચાવન, સાઠ, સાઠ, આ પાંચ ને સાઠ ના પાંસઠ, સિત્તેર, આ પિચોતેર, પાંચ પિચોતેર, આ પાંચ ને છોતેર, એકાસી, એમ
પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને એક્યાસી રૂપિયા. માર્વેલ દલાલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ લોકવન ઘઉંની વાત કરીએ તો આજે પણ લોકવન ઘઉંમાં એવી ને એવી ગઈકાલ જેવી જ તેજી રહેલી છે. તેમજ ટુકડા ઘઉંની વાત કરીએ તો ટુકડા ઘઉંમાં હાલ રાબેતા મુજબ જ બજાર ભાવ રહ્યું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.